અમારા મામાના ઘરે જમવાનું છે તો આવી ગયા છે. જો બધા જમવા બેઠા છે. હા, અઠ્યાવીસ જણા છે, અઠ્યાવીસ.
અઠ્યાવીસ જણામાં ઢોસા ઘરે બનાવ્યા જો, એક નંબરના ઢોસા બન્યા છે જો.
સાંભાર આ અને આ ગોટાળો, છાશ અને પેપર.
શું હંસાબા?
અત્યારે જો મામાના ઘરે જમવા જાય છે, સાંજના સાત વાગ્યા, પૈયે પૌણું હવે જમવાનું પાછું ચાલુ થયું.
હા, હવે લગ્ન પછી હવે હમણાં છે ને બધું પેલા ફુલેકું ખાધું, હવે રોટલો, હવે પગે પવણું.
બધાને હવે રોટલો બધાને
અડધા ઘણા રોટલો કે ઘણા પગે પવણું કે એમ.
બધાને ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધા મજામાં ને? ચાલો જઈએ આપણે હવે, અમે ત્યાં જમવા જાય છીએ, રોટલો કહેવાય. બાબા આ થેલી લાવી તમે, હવે તમારે મંદિરે જવાનું છે. હા જો એમાં પછી માળા તો ફેરવો છો, માળા ને જો
આખો રૂમાલ ને બધું ઓલું છે માળા, એ માળાનું ઓલું શું કહેવાય, ઈ કવર
બાને રૂમાલ ન હોય, માળા આમ શું કહેવાય બેન? ગળ મુખી છે ને આ માળા છે.
ગૌર મૂકી. હા
જો બા, જો આ ગળ મુખી અને આ માળા
આ ઓલી માળા છે દેખાય.
આવી.
હા, આવી ગઈ ને નવી.
જય શ્રી કૃષ્ણ. જો
સારું બાપા, સારું સારું.
હા તનુ લાવી. એ મારે મજા નહોતી ને સો વાગ્યા સુધી પૂરે સુઈ ગઈ હતી.
બા તમને પણ યાદ કરતા હતા હો કે એને.
અને કપડા ને એવું હંધાય બોલ કરી ધોતી હતું, હુકવતી હતું ને છોકરીઓને.
હા હે બા, તમારે હંસુન કઈ કેવું છે? અમારા મામાના ઘરે જમવાનું છે તો આવી ગયા છે. જો બધા જમવા બેઠા છે રોટલો ખાવા. ને કે લગ્ન પછી લગ્ન પછી છે
જો અમારે બે કારીગર છે, અમારે શીતલ અને પરિતા. આમ જો
લગ્ન પછી કે રોટલો, પણ રોટલો ન હોય, આવું સારું સારું ખાવા મળે.
ખાવાનું હોય, જો ઢોસા જો લે પરિતા બાજુ જો જો હા જો ઢોસા ખાવા આવો બધા. હા ઢોસા ખાવા આવો તો મસાલા ઢોસા એક નંબર ના હો વળી.
હા હા, ખાલી પેપર નહીં, જો પેપર છે, પછી આ મૈસૂર છે, ગોટાળો.
અને આ મામીને જો અહીંયા અહીંયા આમ જો આ મામીના હા મેં ખાવા લો. કેટલા જણા છે ખબર છે?
હા, કેટલા જણા છે?
ચાર ઘર
હા, અઠ્યાવીસ જણા છે, અઠ્યાવીસ
અઠ્યાવીસ જણામાં ઢોસા ઘરે બનાવ્યા જોવો.
ઘરે બનાવ્યા.
અને એ બાયુની કમાલ, બે બાયુની પરિતા અને
હા જો જો અમાર ભાણી બેન છે ને બેહી ગયા છે ખાવા. શું છે મહિમા, મામીએ શું બનાવ્યું છે?
શું પેપર? બીજું શું છે? હે, શાક? એનું શાક છે ખબર તને? એનું હે નથી ખબર?
ચીઝ
ચીઝ, ચીઝ નો ગોટાળો છે, ચીઝ ગોટાળો છે. ઈ કેવું છે?
બહુ ભાવે ને મહેમાન ચીઝ.
કેવું બન્યું છે?
કેવું બન્યું છે મહેમાન?
મસ્ત મસ્ત. મામીને કહેજે હો, મામી બહુ મસ્ત બનાવ્યું તમે એવું. છાશ બતાવવાની બાકી રહી ગઈ હતી એટલે આ દેરાણી બા છે ને એ બતાવે છે. અને આમ જો આ દેરાણી જેઠાણીને આપણે અમેરિકામાં ચાલુ કરવાનું છે હો રેસ્ટોરન્ટ, દેરાણી જેઠાણી કરીને. શું હંસાબા, શું તમારો રિવ્યુ શું છે? કેવા બીના?
એક નંબરના ઢોસા બન્યા છે જો, મસૂર, ગોટાળો, સંભાર.
હા, એ મસ્ત, હમ મસ્ત બન્યા છે જો, એકદમ એકદમ કડકડા હો, ક્રન્ચી ને એકદમ મસ્ત.
હા, અને પેપર જોવો, હા કડકડા હો એકદમ પેપ.
ચીઝ ગોટાળો એવો છે કે મૈસૂર એમ બન્યું છે.
અને રવો અને બેસન રવો.
હા, પણ બિચાર્યું ક્યાંનું મમ્મી મત્યું હતું.
હા, છ વાગ્યાનું દેરાણ જેઠાણી બનાવે અને અઠ્યાવીસ જણાના છે ઘરે ઘરે.
હા, તો પછી અઠ્ઠાવીસ જણા, હા, ઘરે બનાવ્યા બધું.
હા હા બધા જો મામી હું કે ખબર છે, આવો છે જોતા બધા જમવા આવો કે ઢોસા મસૂર નીકાવા.
હા,
આમાં બે ભાભીઓ છે હો. કેટલા જણા જમવાનું કર્યું? અઠ્યાવીસ જણા. જો અમારે બે ભાભીઓ ખા રસોઈ એક નંબર હો. અમારા બધા ફેમિલીમાં આ બેન રસોઈ એટલે એક નંબર. શું કેવું છું શીતલ?
Number one.
Number one. હા, રમવા રસોઈમાં અમારે બે ભાભીઓ છે ને નંબર વનમાં આવે.
અમેરિકામાં આપણે રેસ્ટોરન્ટ ખોલવાનું.
હા, અમેરિકા અમારે બે ભાભીઓ લઈ જવાના છે. ગરમ ઢોસા પડતા છે એમ બીજ લોઢી અને ગરમા ગરમ મૈસૂર
એક નરમ બનાવો. ગોટાળો.
ગોટાળો. ગોટાળો ઢોસા બનાવો.
ગોટાળો સંભાર.
મૈસૂર ગોટાળો સંભાર. એક ગોટાળો બનાવો. ચાલો, હંસાબા શું ખાય?
મસ્ત ના ઢોસા ખાવ, એક નંબરના ઢોસા, એક નંબરના ઢોસા બન્યા.
એક નંબર બના છે ને. પેલા કેવા બનાવતા ઢોસા?
પેલા તો ચોખા અને અડદની દાળ ને એમાં થોડાક મેથી દાણા પલાળ દેવાના, પછી એક રાત રેવા દઈ ચાર પાંચ કલાક, પછી પીસી નાખવાના, પીસીને પછી પાછો આથો આવવા દઈ.
એ તો ઈડલી સંભારનું ખીરું સેમ જ હોય ને,
હા હા, એવી જ રીતે.
પણ એમ નહીં
પછી આમ આમ લોઢીમાં હલાવી ને પથરાઈ જતા, એટલું પતલું રાખવાનું. હવે તો આ બહુ સરસ બનાવે છે કડકડિયા, જો કેટલા સરસ પાપડ જેવા છે.
લાવો તો સખાડો તો
પણ આ છે ને એમાં છે શું?
આમાં ચણાનો લોટ અને રવા સૂજીના. હા હા,
સુજીન ચણાનો લોટ.
છે ને મસ્ત ને એક નંબર.
એક નંબર. એટલે આ આ સાદો ઢોસો બને છે કે ગોટાળો?
ગોટાળો તો હોય.
એટલે ગોટાળો મસાલો હોય ને તો
નહીં, મેસૂર હોય ને.
ઠીક, અચ્છા, તેની અંદર પાથરવાનું.
પેપર તો પ્લેન જ બનાવવાનું. એ ઓલરેડી જો અહીંયા બાઉલ છે.
ઠીક ઠીક, આવતા ઠીક, તો પનીર નો હોય ને.
આ ગોટાળો.
ઓ અચ્છા અચ્છા, ચીઝ ને પનીર ને. હા,
નહીં, આ છે પેપરનો મસાલો ઘરે બનાવે.
બતાવો તો.
શેકેલું જીરું, પછી લાલ મરચું, મરી, હંચો.
બધું ક્રશ કરીને મિક્સ. પેલા મોટું મોટું પાથરી દેવાનું, પછી ઘૂંટવાનું એમ ને? ઠીક, આમ ઘૂંટતું જવાનું, ઘસતું જવાનું, એટલે પથરાતું જાય એમ. નાઈસ. આ લોઢિયાની હોય, લોખંડની જ હોય, તો નીચે ચોટે કેમ નહીં? તો એ તો બહુ કહેવાય એમ. આમ ઘૂંટતું જવાનું ને પછી બધે પાથરી દેવાનું ખાલી, એમ જ ને? લીલું લસણ છે. આપણે હજી ફ્રેન્કીનો પ્રોગ્રામ બાકી હોય. શીતલ ભાભી, મારામાં ઘી નાખજો ને. હા, ઘી નાખો, ખાલી એમ લગાવી દો. અરે વાહ, અરે વાહ. જો આ છે, હું પકડજે, આ સાંભાર, આ અને આ ગોટાળો, છાશ અને પેપર.
મૈસૂર.
અમને કહેજો કેવું બન્યું, ખાજો તમે.